Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે એક મહત્વપૂર્ણ જીકે નો ટોપિક જોઈશું, એ છે એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી. હવે ઘણા ટાઈપના ક્વેશ્ચનો બનતા હોય છે, જેમ કે પદ્મભૂષણ મેળવનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા, પછી ભારત રત્ન મેળવનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા. તમને એવો ક્વેશ્ચન પૂછાય કે ભાઈ રેમન મેગ્સેસે એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી કોણ હતા. તો એવોર્ડને લઈને, ગુજરાતી વ્યક્તિઓને લઈને આ ટાઈપના જીકેના ટોપિક બનતા હોય છે. તો વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે આજનો ટોપિક. તો શરૂઆત કરીએ છીએ આજનો ટોપિક, એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી. ઓકે, ચલો, તો આ બાજુ એવોર્ડનું નામ લખેલું છે અને આ બાજુ એ વ્યક્તિનું નામ લખેલું છે. શરૂઆત કરીશું આપણે ભારતના સૌથી મોટા નાગરિક સન્માન ભારત રત્નથી. તો તમને ક્વેશ્ચન એવો પૂછાય કે ભારત રત્ન મેળવનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા? તો તમારો આન્સર આવશે મોરારજી દેસાઈ. પરંતુ મરણો ઉપરાંત આવો શબ્દ યુઝ કરેલો હોય કે ભારત રત્ન મેળવનાર પ્રથમ ગુજરાતી જેમને મરણો ઉપરાંત, ઓકે, મરણોપરાંત એવોર્ડ મળ્યો હોય, તો આન્સર આવશે સરદાર વલ્લભભાઈ પટેલ. હવે જો સરદાર વલ્લભભાઈ પટેલ છે, રાજીવ ગાંધી છે અને મોરારજી દેસાઈ, આ બધાને એક જ વર્ષ એટલે કે 1991માં ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો હતો. હવે જુઓ, આની અંદર આન્સર બંને આવી શકે, સરદાર વલ્લભભાઈ પટેલ પણ આવે અને મોરારજી દેસાઈ પણ આવે, કારણ કે બંનેને 1991માં ભારત રત્ન મળ્યો હતો. હવે જો સિમ્પલ લખેલું હોય કે ભારત રત્ન મેળવનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ, તો તમારો આન્સર આવશે મોરારજી દેસાઈ. પરંતુ આવો શબ્દ યુઝ કરી લે કે મરણો ઉપરાંત ભારત રત્ન મેળવેલા હોય એવા પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ આવશે, તો આન્સર આવશે સરદાર વલ્લભભાઈ પટેલ. ક્લિયર? ચલો વધીએ છીએ આગળ. પદ્મ વિભૂષણ મેળવનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ, તો આન્સર આવશે ગગન વિહારી મહેતા, જેમને 1959 ની અંદર પદ્મ વિભૂષણ એવોર્ડ મળ્યો હતો. આગળ વાત કરીએ પદ્મભૂષણ એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા, તો VL Mehta હતા, જેમને 1954માં પ્રથમ પદ્મભૂષણ એવોર્ડ મળ્યો હતો. આગળ વાત કરીએ પદ્મશ્રી એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા, તો શ્રીમતી ભાગ મહેતા હતા. ક્યારે મળ્યો હતો? તો 1954 એટલે કે 1954માં જ મળ્યો હતો. આગળ વાત કરીએ ટાગોર સાહિત્ય એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા, તો આન્સર આવશે ભગવાન દાસ મહેતા હતા. કોણ હતા? ભગવાન દાસ મહેતા, જેમને સૌથી પહેલો ટાગોર સાહિત્ય એવોર્ડ મળેલો છે. આગળ વાત કરીએ પ્રથમ રાષ્ટ્રીય સાહિત્ય અકાદમી એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા, તો મહાદેવભાઈ દેસાઈ હતા, જેમને 1955માં એમની જે ડાયરી છે એ ડાયરી માટે આ અકાદમી એવોર્ડ મળ્યો હતો. આગળ વાત કરીએ અર્જુન એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી ક્રિકેટર કોણ હતા, તો આન્સર આવશે કિરણ મોરે. પરંતુ તમને રમતવીર પૂછાય કે અર્જુન એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી રમતવીર કોણ હતા, તો આન્સર આવશે સુધીર પરબ. તો જેવો ક્વેશ્ચન પૂછાય એવો તમારે આન્સર લખવાનો છે. તમને ક્રિકેટર આવો શબ્દ યુઝ કરેલો હોય તો કિરણ મોરે આન્સર આવશે, રમતવીર શબ્દ યુઝ કરેલો હોય તો આન્સર આવશે સુધીર પરબ, જેમને ખોખોની અંદર 1970માં અર્જુન એવોર્ડ મેળવ્યો હતો.
આગળ વાત કરીએ નિશાને પાક, જે પાકિસ્તાનનો એવોર્ડ હોય, તો એવો પાકિસ્તાનનો એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા? તો મોરારજી દેસાઈ હતા. તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. વધીએ છે આગળ. આગળ વાત કરીએ જ્ઞાનપીઠ. તો જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા? તો ઉમાશંકર જોશી હતા, જેમને પોતાની કૃતિ નિશિત માટે 1967 ની અંદર આ જ્ઞાનપીઠ એવોર્ડ મેળવ્યો હતો. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. પ્રથમ રણજીત રાવ સુવર્ણચંદ્રક વિજેતા પ્રથમ વ્યક્તિ, પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા? ઝવેરચંદ મેઘાણી હતા, જેમણે 1928ની અંદર રણજીત રાવ સુવર્ણચંદ્રક એવોર્ડ મેળવ્યો હતો. પછી પ્રથમ સાહિત્ય રત્ન એવોર્ડ મેળવનાર વ્યક્તિ કોણ હતા? તો આન્સર આવશે ગુણવંત શાહ હતા. પછી ક્વેશ્ચન એવું પૂછાય, પ્રથમ નર્મદ સુવર્ણ ચંદ્રકના વિજેતા કોણ હતા? તો જ્યોતિન્દ્ર દવે હતા. 1940માં પહેલો નર્મદ સુવર્ણ ચંદ્રક એવોર્ડ મેળવ્યો હતો. આગળ વાત કરીએ પ્રથમ નરસિંહ મહેતા એવોર્ડ મેળવનાર વ્યક્તિ કોણ હતા? તો રાજેન્દ્ર શાહ હતા, જેમણે 1999માં પ્રથમ નરસિંહ મહેતા એવોર્ડ મેળવ્યો હતો. આગળ વાત થાય પ્રથમ પ્રેમાનંદ સુવર્ણ ચંદ્રક એવોર્ડના વિજેતા કોણ હતા? તો અબ્બાસ અબ્દુલ અલી વાસી હતા, જેમને એક ઉપનામ પણ મળેલું છે મરીઝનું, જેમને 1983ની અંદર પહેલો પ્રેમાનંદ સુવર્ણ ચંદ્રક એવોર્ડ મેળવ્યો હતો. પછી ક્વેશ્ચન એવું પૂછાય કે પ્રથમ તાનારીરી એવોર્ડ કોને મળ્યો હતો? તો લતા મંગેશકરને મળ્યો હતો. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ પ્રથમ ઝવેરચંદ મેઘાણી એવોર્ડના વિજેતા કોણ હતા? તો ભગવાન દાસ પટેલ હતા, જેમને 2012માં આ એવોર્ડની શરૂઆત 2012માં થઈ હતી, તો 2012માં પહેલો ઝવેરચંદ મેઘાણી એવોર્ડ ભગવાન દાસ પટેલને મળ્યો હતો. આગળ વાત કરીએ સાહિત્ય ગૌરવ એવોર્ડ પહેલો કોને મળ્યો હતો? તો વિષ્ણુ પ્રસાદને મળ્યો હતો. તો વિષ્ણુ પ્રસાદ ત્રિવેદી, જેમણે 1983માં પહેલો સાહિત્ય ગૌરવ એવોર્ડ મેળવ્યો હતો. તો આ બધા એવોર્ડ જે ગુજરાતી વ્યક્તિઓને મળેલા છે પ્રથમ, તમારે ખાસ યાદ રાખવાના છે. અહીંયા જે પાછળના એવોર્ડ છે તો આ ગુજરાતી સાહિત્યના જ એવોર્ડ છે, તો આમાં પહેલા એવોર્ડ લખેલા છે, મતલબ કે આ એવોર્ડ બધા ગુજરાતી સાહિત્યના જ એવોર્ડ છે, જે ગુજરાતની અંદર જ આપવામાં આવે છે. આ પાછળના જે એવોર્ડ છે એ બધા, ઓકે, આ પાછળના એવોર્ડ છે એ બધા. જ્યારે આ બધા ભારત કક્ષાના છે, જેમ કે જ્ઞાનપીઠની વાત કરીએ, પછી અકાદમી એવોર્ડની વાત કરીએ, તો આ ભારત કક્ષાના એવોર્ડ છે. ઓકે, તો I hope so તમને આટલી સુધી ક્લિયર હશે. તો આ સાથે આપણો આ જીકે નો ટોપિક અહીંયા પૂરો થાય છે. તો I hope so તમને આ જીકે નો ટોપિક ગમ્યો હશે. મળીશું આપણે નેક્સ્ટ જીકે ના ટોપિકમાં. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.